અંત્યોદય સીએસઆર સમિટનું Vadodara શહેરમાં આયોજન કરવામાં આવ્યું. સૂર્યા પેલેસ હોટલ ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિત અનેક ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા છે. આરોગ્ય, શિક્ષણ અને ગ્રામીણ વિકાસ જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં નવી દિશા અને દ્રષ્ટિ આપતા વિચારોનું આદાન પ્રદાન થાય તે માટે જ આ અંત્યોદય સીએસઆર સમિટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી. ઘણી બધી જે માહિતી છે તે પૂરી પાડવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ખાસ વિશેષ ઉપસ્થિતિમાં ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જેઓ માંજલપુરના ધારાસભ્ય છે, કેયુરભાઈ રોકડિયા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, કેતન ઇનામદાર, નિશિતભાઈ દેસાઈ શિક્ષણ સમિતિના અધ્યક્ષ છે, સાથે જ યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા.
Thank you, ma'am. We extend on the behalf of Antyodaya CSR Summit.
એક પ્રયાસના આપણા સૌના સાથે મળી અને આજના આ જે આપણને સ્ટેજ પૂરું પાડ્યું છે, આની એક પ્રેરણાદાયી પથદર્શક પગલું માની અને બીજા શહેરના સાંસદશ્રીઓ હોય, જરૂરિયાત છે ત્યાં પહોંચવું અને મદદ કરવી, એમાં આપ સૌની જે ઉત્કૃષ્ટ જે પ્રતિબદ્ધતા છે તે બદલ પણ હું આપ સૌનો આભાર.
આજે અંત્યોદય સીએસઆર સમિટ કે જે આ સમિટની અંદર તમામ કોર્પોરેટના પ્રતિનિધિઓ, વિવિધ ગામના સરપંચશ્રીઓ, આરોગ્ય કેન્દ્ર અને શૈક્ષણિક સંસ્થાઓના સરકારી ક્ષેત્રના વડાઓ તમામ સાથે મળી અને સીએસઆરની અંદર જે Vadodara ની અંદર જે મદદ થાય છે એ મદદ કઈ રીતે સમાન રૂપે થઈ શકે, જેથી છેવાડાનું ગામ પણ આ મદદનો લાભ લઈ શકે. જે શાળા કે જે શાળામાં ક્યારેય અત્યાર સુધી સીએસઆર નથી મળ્યું, જે આરોગ્ય કેન્દ્ર કે જેમાં અત્યાર સુધી ક્યારેય સીએસઆર નથી મળ્યું, એમને પણ આનો લાભ કઈ રીતે મળી શકે એ બાબતે સવારથી લઈને અત્યાર સુધી આ એક ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર તમામ મોટા ઉદ્યોગોના વડાઓ, એમના સીએસઆર રિપ્રેઝેન્ટેટિવ્સ, હ્યુમન રિસોર્સના રિપ્રેઝેન્ટેટિવ્સ તેઓ આવ્યા હતા અને ચર્ચાના અંતે ઘણા સારા આ સમગ્ર સમિટના ફળ કે જે સમગ્ર Vadodara ના વિસ્તારને પ્રાપ્ત થયા છે એવી તમામ જાહેરાતો પણ કરવામાં આવેલી હતી. જેમ કે ટેબલ ટેનિસના સેન્ટર્સ Vadodara લોકસભાની 7 વિધાનસભાની 7 એવી શાળાઓમાં ટેબલ ટેનિસ સેન્ટર સરકારી શાળાઓમાં શરૂ કરવામાં આવશે. સાથે સાથે 70 જેટલી એનપીએસએસની સ્કૂલની અંદર આગામી 3 વર્ષની અંદર એમને સેલ્ફ સસ્ટેન એનર્જીમાં બની શકે એ માટે એમને સોલાર પ્લાન્ટની સીએસઆર હેઠળ ભેટ આપવામાં આવશે. સાથે 50 જે શાળાઓ કે જે એવી છે કે જ્યાં માતાજીની મૂર્તિની સ્થાપના થઈ શકે એવી શિક્ષણ સમિતિની 50 શાળાઓમાં મા શારદા, મા સરસ્વતીની મૂર્તિની સ્થાપના થશે, એમની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવશે. સાથે Vadodara પોલીસના જવાનોને 35 એવી ટ્રેનિંગના સેશન, અર્ગોનોમિક્સ ટ્રેનિંગ કે જેનાથી એમને પોતે ફિટ રહી શકે એ માટેના એક ટ્રેનિંગ સેશનનું પણ આયોજન કરવામાં આવશે. વિવિધ સંસ્થાઓ જેમ કે આઈડેક્સ કંપનીએ વિલેજ ચિલ્ડ્રન એજ્યુકેશન પ્રોગ્રામ અને મહિલા શિક્ષણ અંતર્ગત બંને મળીને 50 લાખ જેટલું રોકાણની જાહેરાત કરી છે. આઈઓસીએલ દ્વારા અક્ષય પાત્રને બોલેરો વ્હીકલ આપવાની, સાથે સાથે 10 એમ્બ્યુલન્સ Vadodara અને વાઘોડિયા વિસ્તારના અમુક અંતરિયાળ વિસ્તારોમાં એમ્બ્યુલન્સ આપવાની જાહેરાત કરવામાં આવી છે. પછી ઓટોમેટિક હોલ ક્લિનિંગ મશીન અને ન્યુટ્રિશન કીટ બધું મળીને 1 કરોડ 35 લાખની આ જાહેરાત રકમની કરવામાં આવેલી છે. સોરર ઇન્ડિયા દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જે માધ્યમિક શાળાઓ માટેનું જે કરવાનું છે, એમાં પણ અંદાજે 35 લાખના પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આ સુંદર મજાના આ સત્રમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો, કોર્પોરેટરશ્રીઓ અને તમામ કોર્પોરેટના પ્રતિનિધિઓ, ગામના સરપંચશ્રીઓ અને તમામ લોકોનો હું હાર્દિક આભાર માનું છું.
Vadodara શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા અંત્યોદય સીએસઆર સમિટનું આયોજન કરવામાં આવ્યું. ખરા અર્થમાં જે લોકોને સમાજનો જે વર્ગ કે જેને જરૂરિયાત છે મદદની, અને આ મદદ માટે આગળ આવતી કંપનીઓ અને એનજીઓ જે પોતાના સીએસઆર ફંડ દ્વારા આ પ્રકારની મદદ કરતા હોય છે, ત્યારે આ બંનેઓને, એટલે કે મદદ કરનાર અને એના લાભાર્થી, આ બંનેને એક સ્ટેજ પૂરું પાડવાની નવતર પહેલ કરનાર સાંસદશ્રીને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજે એક સ્ટેજ ઉપર બંને પક્ષના લોકો જ્યારે હોય, મદદ લેનાર તથા મદદ કરનાર, ત્યારે ખરા અર્થમાં કહી શકાય કે જ્યાં જરૂરિયાત છે ત્યાં આ સીએસઆર કંપનીના સીએસઆર ફંડ દ્વારા મદદ પહોંચે. તો યુવા વર્ગ હોય કે પછી નારી વર્ગ હોય, એજ્યુકેશન હોય, શિક્ષણ વિભાગ હોય, આરોગ્ય વિભાગ હોય કે પછી ગ્રામ્ય વિભાગ, આ બધા વિકાસમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના સહિયારા પ્રયાસોની સાથે સાથે સમાજના અગ્રણીઓ, બધી કંપની અને એનજીઓ આગળ આવી અને જે આ સીએસઆર દ્વારા કામગીરી કરી રહ્યા છે, હું તે બદલ સૌને ખૂબ ખૂબ અભિનંદન.